ચેકલિસ્ટ ચેકલિસ્ટ ચેક કરીને કોઈકને ખખડાવતી હશે.
ચાલ તો હવે તેને જ બોલાવીએ, તે કોના વિશે કહે છે.
Welcome Priyanshi.
નમસ્કાર, હું પ્રિયાંશી નવા નદીસર. આજે હું એક એવા વ્યક્તિ વિશે કહેવા જઈ રહ્યું છું જે વ્યક્તિ પોતાની ઘરની સમસ્યાઓ છોડી શાળા પછીના સમયે આપની સ્કૂલમાં રહી સેનિટેશન સાફ કરતા દેખાશે, તો કોઈક વાર કોમ્પ્યુટરમાં ફોર્મ ભરતા દેખાશે, તો જરૂરી શાળાના ડોક્યુમેન્ટ વગેરે કામ કરતા દેખાશે. સવારમાં વહેલા આવીને કોમ્પ્યુટરમાં કામ જ કરતા હશે. એમની ખાસ એ વાત છે કે કામ ના આવડતું હોય તે ક્યાંક ને ક્યાંકથી શીખી જ લાવે છે. જે બાળકોને કવિતા બનાવતા ન જ આવડતું હોય એને કવિતા બનાવતા અને કવિતા આગળ વધારતા પણ શીખવે છે. તો બોલો, એ કોણ છે? હા, એ આપણા ગીરી બાપુ, જે ધોરણ ત્રણથી પાંચના ગુજરાતીના વિષય શિક્ષક છે, જે તે બાળકોને એવી રીતે શીખવે છે કે બાળકોને સારી એવી રીતે અને ઝડપથી અને સરળ રીતે આવડી જાય. તે બાળકોને અલગ અલગ રીતે નવી નવી પ્રવૃત્તિઓ કરાવીને પણ ગુજરાતી વિષય સારી રીતે શીખવે છે. ગિરીશ સર આમ ઉપરથી લાગતા હશે કે તે વધુ ગુસ્સાવાળા છે, પણ તે ઉપરથી જેવા દેખાય છે તેવા નથી. તે શાંત અને ઉદાર દિલવાળા છે. તો હું નવા નદીસર ગામ, શાળા સ્ટાફ, શાળાના વિદ્યાર્થી મિત્રો અને આચાર્ય સૌ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આવા હસતા રમતા તાજા માજા રહો અને નવા નદીસરમાં આવતા રહો. Thank you Girish sir.
ગિરિયા, અ, અમને ખરેખર તો શાળામાં ઘણીવાર એવું થાય કે આમ નોકરી જેવું લાગતું જ નથી, કારણ કે તમે ઘરમાં જાઓ કે શાળામાં જાઓ, બીજી કોઈ પણ શાળા હોય, કોઈ પણ કચેરી હોય કે કોઈ પણ જગ્યા હોય, બધાને તોલી તોલીને બોલવું પડે. એટલે કેવી રીતે બોલવું પડે ખબર છે? ગિરીશભાઈ તમે આવી ગયા, એટલે ગિરીશભાઈ કેવું પડે, જી આચાર્ય સાહેબ હું આવી ગયો છું. એના બદલે અહીંયા તો ગિરીશ ચમ આજે શું થયું છે, મોઢું લટકેલું છે, આવી રીતે જેની સાથે વાત કરી શકાય એવી ટીમ છે આપણી પાસે. અને એનો ફાયદો એવો થાય છે કે કામ જેવું લાગે જ નહીં, ભાઈબંધી છે ને ભાઈબંધી બધાય કામ કરવાના હોય, એટલે તગેડવાનો હોય કે જા વર્ધરી, વર્ધરી પેલા ને જા વીરપુર, પેલા પાવડા લેવા, પાવડા લઈને પછી આવે કે જા પિન્ટુ સાહેબને લઈ આય. એટલે એટલી દોડાદોડ કરવાની થાય રોજે રોજ. પણ અમારામાંથી કોઈને કોઈ વાતનો કંટાળો નથી આવતો. એક પણ શિક્ષકને કોઈ વાતનો કંટાળો ના આવે, નહીતર તો બીજી જગ્યાએ એટલું કાઠું કામ થઈ જાય કે કોઈકને એમ કહેવું કે ભાઈ સાડા બાર વાગ્યા છે, ભૂખ લાગી છે અને એમ કહેવાનું હોય કે વીરપુર જઈને આટલો સામાન લઈને આવવાનો છે, તો બીજા ચાર બોનો કાઢે, એના બદલે સીધા દોડે. એક બીજી સિક્રેટની વાત કહી ગિરીશ, કહી જ દઉં, નીલા કહી દઉં ને વાત. જો આ એક કહેવત છે, ચાર મળે ચોટલા તો ઘસી નાખે. ફરીથી ચાર મળે ચોટલા તો ઘસી નાખે. અહીં ગહાઈ ગયો ચોટલો. ગોપાલને તો પાકી ખબર છે. શાળામાં નાગરિક ઉઘડતર પ્રવૃત્તિ ચાલે છે. હરજી કઈ બાજુ છે? હા, હરજી વખતમાં શરૂ કરેલી. અને હરજી એટલે યાદ રહે છે કે પહેલી વાર એ મારા ગ્રુપમાં હતો ને એનો લીડર હતો અને લગાતાર છ મહિના સુધી એને ગ્રુપ જીતાડેલું. એ વખતથી શરૂ થયેલી પ્રવૃત્તિમાં ધીમે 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 હવે શાળાનું સંચાલન બધા વિદ્યાર્થીઓ કરે છે. હવે આ શાળાનું સંચાલન વિદ્યાર્થીઓ કરે એટલે ગયા વર્ષની કેબિનેટે નક્કી કર્યું કે આ સરકારમાંથી લેટર આવ્યો, અમે કર્યું.
माँ, मेरी माँ मुझे बहुत प्यार करती।
સાચી વાત છે, મેરી માં ભી મુઝે બહોત પ્યાર કરતી હૈ. તો ગયા વર્ષની કેબિનેટે અમને શિક્ષકોને એક કામ આપ્યું. ગિરીશ, કયું કામ આપ્યું બગા? અમને બધાને એવું કહ્યું કે જો રાજુ કાકા છે એ બિલ્ડિંગ સફાઈ કરી દે, મેદાન અમે સફાઈ કરી દે, સેનિટેશન તમારે સાફ કરવાનું, બોમ્બ ડિફ્યુઝ કરવાના. ઘણીવાર પાંચસો પાંચસો ગ્રામના બોમ્બ હોય એટલે બોમ્બ ડિફ્યુઝ કરવાનું કામ. નહીતર તમે વિચારી શકો કે ગિરીશ કે મેં મારા ઘરનું બાથરૂમ નથી ધોયું, એમ છતાં પણ અમને આપણી શાળાનું બાથરૂમ કે સંડાસ સાફ કરવામાં સહેજ પણ શરમ નહીં લાગતી અને રોજે રોજ સાફ કરી દઈએ છીએ. છોકરાઓ આવે ત્યારે સવારમાં ચકાચક એમને મળે છે, એમાં સહેજ પણ સંકોચ નથી. વનરાજ પણ છે એમાં સાક્ષી. વનરાજે પણ ઘણા બોમ્બ ડિફ્યુઝ કરેલા છે. નીલાન શાંતાન તો ડિફ્યુઝ કરવાના આવી જ જતા હોય છે. અને મોર્નિંગ સ્કૂલ હોય ને તો પહેલા બોમ્બ ડિફ્યુઝ કરવાના અને પછી નિશાળમાં ખાવા બેસવાનું. પણ એક માને એક માને પોતાના સંડાસ, પોતાના દીકરાના સંડાસ કે મૂત્ર સાફ કરવામાં કોઈ દિવસ સુગ ના ચડે, એમ આપણી આ ટીમને ક્યારેય એવા કોઈ કામમાં સુગ નથી ચડી. અને તમારા સૌના આશીર્વાદ મળેલા રહેશે તો આ ટીમ અમે આવી જ રીતે તમને બધાને જોરથી કહેતા રહેશું, વી લવ you.
પાયો.